નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
વાત કરશું જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અમરેલી અંતર્ગત આઉટસોર્સ આધારિત વિવિધ જગ્યાઓ ભરવા માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તાલુકા કક્ષા તેમજ જિલ્લા કક્ષા માટે વિવિધ ક્લાર્ક, કોઓર્ડિનેટર, મેનેજર અંતર્ગત વિવિધ જગ્યાઓ માટે ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી કરવા માટેની છેલ્લી તારીખ. તો તમે જોઈ શકો છો મિત્રો, સ્પેલો એન્ટરપ્રાઇઝ મહેસાણા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અમરેલી અંતર્ગત આઉટસોર્સ આધારિત જગ્યાઓ ભરવા માટેની જાહેરાત છે. મિત્રો, જેમાં પહેલા નંબરની જાહેરાત વિશે જોઈએ, જિલ્લા કક્ષા માટેની જગ્યા છે. મિત્રો, મિશન મંગલમ એનઆરએલએમ અંતર્ગત આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર જિલ્લા માઇક્રો ફાઇનાન્સ માટે એક જગ્યા છે. M B A, P G D M, P G D B M in finance by banking and finance from university institution, minimum two year of experience in relevant field. વયમર્યાદા મેક્સિમમ ત્રીસ વર્ષ સુધીની હોવી જોઈએ. માસિક ફિક્સ પગારની વાત કરીએ તો પચાસ હજાર રૂપિયા સુધી પગાર ધોરણ મળવાપાત્ર થશે. ત્યારબાદ વાત કરીએ તો મિશન મંગલમ એનઆરએલએમ અંતર્ગત આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર જિલ્લા marketing, cottage industries and rural service sector માટે એક જગ્યા છે. મિત્રો, M B A, P G D M in marketing, business management from recognized university institution, minimum two years of relevant experience. વયમર્યાદા મેક્સિમમ ત્રીસ વર્ષ સુધીની, પચાસ હજાર રૂપિયા પગાર ધોરણ મળવાપાત્ર થશે. ત્યારબાદ N R L M Mission Mangalam assistant project manager જિલ્લા એગ્રીકલ્ચર, હોર્ટિકલ્ચર અને ડેરી સેક્ટર માટે એક જગ્યા છે, જેમાં post graduate in management, agriculture, horticulture, animal husbandry, M R M, rural management from university institution, minimum two years of relevant experience. વયમર્યાદા મેક્સિમમ ત્રીસ વર્ષ સુધીની, પચાસ હજાર રૂપિયા પગાર ધોરણ. મિશન મંગલમ એનઆરએલએમ અંતર્ગત આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર જિલ્લા એચઆર એન્ડ એડમિન એકાઉન્ટ માટે એક જગ્યા તેમજ એનઆરએલએમ આસિસ્ટન્ટ જિલ્લા સ્કિલ એન્ડ આરસેટી માટે એક એક જગ્યા છે. મિત્રો, ત્યારબાદ તાલુકા કક્ષા માટેની વાત કરીએ મિત્રો, તો એનઆરએલએમ મિશન મંગલમ અંતર્ગત તાલુકા લાઇવલીહુડ મેનેજર માટેની ચાર જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો post graduate degree in M S W, M B A, rural university institution, minimum two years of relevant experience. ત્રીસ વર્ષની વયમર્યાદા, પાંત્રીસ હજાર રૂપિયા સુધીનો પગાર ધોરણ મળવાપાત્ર થશે. મિશન મંગલમ એનઆરએલએમ અંતર્ગત તમે જોઈ શકો છો ચાર જગ્યા છે મિત્રો, આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર માટે, અ, જેમાં પચીસ હજાર રૂપિયા પગાર ધોરણ. અ, લાયકાતની વાત કરીએ તો graduate in B S W, B B A from recognized university, post graduate degree in M S W, M B A from recognized university will be preferred. Fresher ઉમેદવારો પણ અહીંયા અરજી કરી શકશે. વયમર્યાદા મેક્સિમમ ત્રીસ વર્ષ સુધી. ત્યારબાદ આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર તાલુકા માટે માઇક્રો ફાઇનાન્સ માટે પાંચ જગ્યા છે. Mission Mangalam assistant project manager taluka marketing, cottage industries and rural service sector માટે દસ જગ્યા છે, પચીસ રૂપિયા પગાર ધોરણ. લાયકાતની વાત કરીએ તો graduate in B S W, B B A from recognized university institution, post graduate degree in M S W, M B A from recognized university institution will be preferred. Freshers one year experience will be preferred, maximum thirty years. ત્યારબાદ તાલુકા માટે આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર મિશન અ, મંગલમ અંતર્ગત આઠ જગ્યા છે, એગ્રીકલ્ચર, હોર્ટિકલ્ચર અને ડેરી સેક્ટર માટે પચીસો રૂપિયા પગાર ધોરણ.
મિશન મંગલમ એનઆરએલ અંતર્ગત ક્લસ્ટર કોર્ડિનેટર માટેની પાંચ જગ્યા છે, જેમાં બાર pass C C C graduate from recognized university will be preferred. Fresher ઉમેદવારો તેમજ એક વર્ષનો અનુભવ ઉમેદવારોને પ્રિફર્ડ કરવામાં આવશે. વયમર્યાદા મેક્સિમમ ત્રીસ વર્ષ સુધીની, વીસ હજાર રૂપિયા પગાર ધોરણ મળવાપાત્ર થશે. મિશન મંગલમ અંતર્ગત ક્લાર્ક કમ કોમ્પ્યુટર ઓપરેટર તાલુકા કક્ષા માટે એક જગ્યા છે, જેમાં સોળ હજાર ચારસો સત્યાસી રૂપિયા પગાર ધોરણ, ટેન પ્લસ ટુ પાસ અને C C C graduate will be preferred. Gujarati, English typing, Microsoft Excel knowledge, administrative experience અહીંયા રિક્વાયર્ડ રહેશે. તાલુકા કક્ષા માટે કુલ સાડત્રીસ જગ્યા તેમજ કુલ ભરવાપાત્ર જગ્યા બેતાલીસ છે. મિત્રો, અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ એક ઓગસ્ટ બે હજાર પચીસ સુધીની રહેશે. ટપાલ પત્રથી અરજી મોકલવાનું સ્થળ નોંધી લેશો મિત્રો. પહેલો માળ, બસો પાંચ, વાલકેશ્વર કોમ્પ્લેક્સ, મર્કન્ટાઇલ બેંકની ગલી સામે, જિલ્લા પંચાયતની સામે, પાલનપુર આડત્રીસ પચાસ જીરો એક. અરજી મોકલવા માટેનું ઈમેલ આઈડી પણ અહીંયા આપવામાં આવેલું છે. મિત્રો, વધુ માહિતી માટે સંપર્ક નંબર આપવામાં આવેલા છે. વિશેષ નોંધ જોઈએ તો અઢારથી ત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો જ અરજી કરી શકશે. અરજીના કવર ઉપર અરજી કરેલ જગ્યાનું નામ, સરનામું, મોબાઈલ નંબર અવશ્ય દર્શાવવાનું રહેશે. તેમજ એક કરતાં વધુ જગ્યા માટે અરજી કરે તો તેની અલગથી અરજી કરવાની રહેશે. અરજી ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી સ્પીડ પોસ્ટથી કરવાની રહેશે. તેમજ અરજી અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ સુધીમાં ઉમેદવાર અરજી મોકલવાની રહેશે. લાયકાત ધરાવતા ઉમેદવારે નિયમ મુજબ શૈક્ષણિક લાયકાત, અનુભવના પ્રમાણપત્રો, કોમ્પ્યુટર જ્ઞાન અંગે તમામ નકલો મોકલવાની રહેશે. ઉમેદવારે ઉપર દર્શાવેલ શૈક્ષણિક લાયકાત, અનુભવ થતો હોય તો જ અરજી કરવાની રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, જે આઉટસોર્સ આધારિત જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અમરેલી અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.